સંવિધાન હત્યા દિવસ નિમિત્તે નડિયાદમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. નડિયાદના આંબેડકર હોલ, પીજ રોડ ખાતે ખેડા જિલ્લા વહીવટીતંત્ર અને nadiad મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત ઉપક્રમે સંવિધાન હત્યા દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાનો વિશેષ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય ઉપસ્થિતિ નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને ખેડા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ભાગીદારી આપી. કાર્યક્રમમાં નાગરિકો, અધિકારીઓ અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. કટોકટી સમયના સંજોગો અને તેના લોકશાહી પર પડેલા અસર અંગે વિસ્તૃત ચર્ચાઓ યોજાઈ. પૂર્વ સાંસદ ડોક્ટર કેડી જેસવાણીએ પોતાના કટોકટી સમયના અનુભવો શેર કરતા કહ્યું કે તે સમયગાળો દેશ માટે અત્યંત અંધકારમય હતો, જ્યાં સંવૈધાનિક મૂલ્યોને ઘાટ પહોંચાડવામાં આવ્યો હતો. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ કટોકટી દરમિયાન ફરજિયાત નસબંધી, મીડિયા પર લાગેલા નિયંત્રણો અને વ્યક્તિગત સ્વતંત્રતાના હનન વિશેની માહિતી આપી. કટોકટીનો ઇતિહાસ ભોગવી ચૂકેલા અને સમૂહ માટે સંવેદના વ્યક્ત કરી લીગલ એડવાઇઝર રાકેશ રાવે વાણી સ્વતંત્રતા, ન્યાયાલયોના ઐતિહાસિક ચુકાદા અને બંધારણીય અધિકારીઓ પર પ્રકાશ પાડી નાગરિકોને હંમેશા જાગૃત રહેવા અનુરોધ કર્યો. કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંવાદનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. આ અવસરે માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, સરકારી વકીલ ધવલ બારોટ, અગ્રણી જાહ્નવીબેન વ્યાસ, મનપા ડેપ્યુટી કમિશનર મહેન્દ્ર દેસાઈ, યુવા વિકાસ અધિકારી અક્ષય મકવાણા, શિક્ષણ વિભાગના અધિકારીઓ તથા અનેક આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
50 વર્ષ પહેલા ભારતની અંદર ભારતના બંધારણના આપેલા જે મૂળભૂત નાગરિકના અધિકારો હતા એને વંચિત રાખીને ઇન્દિરા ગાંધીએ જે કટોકટી લાદીને લોકોના અધિકારો ઉપર તરાપ મારી અને લોકશાહીની હત્યા કરી, એના 50 વર્ષની ઉજવણીના કાર્યક્રમના સંદર્ભમાં આજે અમે એ બધા ભેગા થયા છીએ અને લોકોને પોતાના બંધારણીય અધિકારો પ્રત્યેની જાગૃતિ થાય અને કેવા સંજોગોમાં કેવી રીતે બંધારણના અધિકારોની હત્યા થઈ હતી એ બાબતનો ચિતાર આપવાનો આજનો અમારો કાર્યક્રમ રહ્યો છે.